નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવમાં મોટો ઉલટફેર જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં મજબૂતી હોવા છતાં અહીં સોનાના ભાવમાં રૂપિયા 4500નો ઘટાડો થયો છે. સોનાનો ભાવ ઘટીને રૂપિયા 1,00,420 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. અબાન્સ ફાઇનાન્શિયલ સર્વિસીસના સીઈઓ ચિંતન મહેતાએ જણાવ્યું હતું કે સોનાના ભાવમાં ઘટાડો યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સકી વચ્ચે યુક્રેન યુદ્ધ અંગે શાંતિ મંત્રણાને કારણે થયો છે. વ્હાઇટ હાઉસ ખાતે યોજાયેલી આ બેઠકમાં યુરોપિયન અને નાટો નેતાઓ પણ હાજર હતા. મિરાઈ એસેટ શેરખાનના કમોડિટીઝ અને કરન્સીના વડા પ્રવીણસિંહે કહ્યું છે કે ભારત સરકાર દ્વારા જીએસટી નિયમોમાં ફેરફારને કારણે યુએસ ડોલર અને ઇન્ડિયન કરન્સીમાં નબળાઈ આવી છે, જેની સ્થાનિક અસર સોનાના ભાવ પર પડી છે. ત્યારબાદ સૌથી પહેલાં વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 115.90 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 927.20 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1159 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,590 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,15,900 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,555 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 60,440 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 75,550 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,55,500 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,234 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,872 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 92,340 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,23,400 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,074 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 80,592 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,00,740 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,07,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.